આવા આવા કૂચડા મારવાથી કે ફોટા ઉપર કાળો કલર કરવાથી એ એ એ અમારા કરેલા કામો આ એના ઉપર કૂચડો છે. બાપુએ તો કડીના અને ગુજરાતના કપાસ પકવતા અને દેશના કપા કપાસ પકવતા ખેડૂતોને ન ભૂતો ન ભવિષ્યથી કલ્પના બહારના ભાવ, વોટરવર્ક્સ કનેક્શન આખા દેશમાં પહેલી વખત ફ્રી, ગામડાને પીણા પીવાના પાણીમાં બિલ નહીં ભરવાનું, સ્ત્રી સશક્તિકરણ માટે મહિલા સરપંચ હોય તો મહિલા તલાટી, તાલુકા પંચાયતની બહેન સરપંચ હોય તો ટીડીઓ બહેન જીપમાં બે બેન સાથે બેસીને જઈ શકે. બેકારો માટેના અનેક આયોજન, જેમાં હમણાં સરકારે જે અમારું હતું ત્યાંનું ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ એને એને ફરજિયાત બનાવ્યું, ગવર્મેન્ટ રેકગ્નાઇઝ કર્યું. કલ્પના બહારનું. એટલે જે રીતે અત્યારે હાલ જૂના કામો, આ અમારા જૂના કામો ઉપર ભારતીય જનતા પાર્ટીવાળા કૂચડો મારી શકે નહીં, કારણ કે એ ઐતિહાસિક કામો હતા. વીજળીના ભાવ ઘટાડવાના હોય, મોંઘવારી ઘટાડવાની હોય, સૌરાષ્ટ્રમાં મગફળીની નિકાસબંધી ઉઠાવી લેવાની હોય, સૌરાષ્ટ્ર રિજિયન અલગ કરવાનું હોય, આવા અનેક ડબલ ડબલ રોડ કરવાનું, ઘણા બધા કામ. એક કામના ઉપર આ કૂચડો મારવાની કોશિશ એમની એ નિષ્ફળ જવાની.